વર્તમાન નાણાકીય વર્ષમાં 2023ના 24માં તેના અંતના આરે 31 માર્ચ 2024ના નાણાકીય વર્ષ 2023ના અંતના માટે છેલ્લા દિવસ નથી, પરંતુ આ તારીખ રોકાણ ટેક્સ ફાઇલ, ટેક્સ સર્વિસ જેવા તમામ વર્ગીકૃત નાણાં સંબંધિત કાર્યો માટે અંતિમ તારીખ પણ છે, જેમાં ફાસ્ટેગ, કેવાયસી, ટેક્સ કપાત માટે DD file, certificate, tax service, RTO જેવા કાર્યોનો સમાવેશ થાય છે. વર્તમાન નાણાકીય વર્ષમાં અંતિમ મહિનાનો ચાલી રહેશે અને આ મહિનો નાણાકીય સંબંધિત ઘણા સમયદાયક નજીકમાં આવી રહ્યા છે અને કોઈપણ પ્રકારની સમસ્યા અથવા નુકસાનીથી બચવા માટે મહત્તમ કાર્યો 31 માર્ચ 2024 પૂર્ણ કરવાનો અપડેટ કરેલી આઈટીઆર ફાઇલમાં કરવાની અંતિમ તારીખ એફઆઈની 21 આઈના માટે અપડેટ ઇન્કમ ટેક્સમાં રિટર્નમાં ફાઇલ કરવાની છેલ્લી 31 માર્ચ 2024થી સમય દાવામાં કરતા આ દ્વારા કરાવેલી અગાઉમાં રિટર્નમાં ભરવાનું ચૂકી ગયા હોય તો અથવા જાણતા હોય તે કોઈ પણ જણાવ કરવાનું ચૂકી ગયા હોય તો અરજી કરી વખતે આ ખોટી આવકની પૂરી પાડવા માટે વધુ આવકાર વધુ અંતિમ સત્તા રિટર્નમાં ફાઇલમાં કરાવી સુવિધાની સ્થિતિ તરીકે કરદાતાના નાણાકીય 2019-20માં અરજી કરી હજુ 31 માર્ચ ટીડી ફાઇલ પ્રમાણમાં કરતા આ જાન્યુઆરી 2024 માટે વિવિધ કલમોના હેઠળમાં કપાત આઈડીટીએસના ફાઇલ પ્રમાણે જાહેર કરવામાં 2024 માટે 194 આઈના 194 113 અને ફેબ્રુઆરીમાં 194 આઈના નિવેદન ફાઇલ કરતું ન્યૂનતમ રોકાણ સર્વોત્તમ પીપીએફ અથવા ચૂકવણી સંબંધિત યોજના સિવાયના જેવી સરકારી બચત યોજના વાર્ષિક અનુક્રમે 500થી 250 લઘુત્તમ રોકાણ જરૂરી નાણાકીય અનુકે ન્યૂનતમના થાપણ ચૂકી જોઈએ કે તમારું અકાઉન્ટ ડિફોલ્ટ તરીકે ચિહ્નમાં ખાતાના કાર્યો માટે દંડ અને આ તમારી યોજનામાં વર્તમાન નાણાકીય દરમિયાન તેમાં જો તમારી માટે ડિફોલ્ટ અથવા દંડ ભરવાની 2024નો સમય.